હેલો મિત્રો, કેમ છો? હું છું તમારો પ્રિય મિત્ર રિતેશ અને આજે તમારા માટે એક મહત્વપૂર્ણ વિડિયો લઈને તમારી પાસે આવ્યો છું. મિત્રો, તમે બધા મોબાઈલનો ઉપયોગ તો કરતા જ હશો, તો શું તમને ખબર છે કે તમારા નામ પર કેટલા મોબાઈલ નંબર એક્ટિવ છે કે જે નંબરનો તમે ઉપયોગ જ નથી કરતા અને તે નંબર દ્વારા તમારી સાથે ફ્રોડ પણ થઈ શકે છે? તો આ વિડીયોમાં આપણે જાણીશું તમારા નામ પર કેટલા નંબર એક્ટિવ છે અને તે નંબરને બંધ કરવા માટે શું પ્રોસેસ કરવી પડશે. તો પહેલા જોઈ લઈએ આ વિડીયોને.
સિમ કાર્ડનો મિસયુઝ કરે તો, એ પણ કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં એનો યુઝ કરે તો તો તમારે ધક્કા ખાવા પડે, પોલીસ ચોપડે તમારું નામ નોંધાઈ જાય અને તમારી સામે કાયદાકીય પ્રોસેસ પણ થઈ શકતી હોય છે. ઘણી બધી વખત આ પ્રકારની ઘટનાઓ સામે આવી ચૂકેલી છે. આ વિડીયોમાં હું તમને એ પ્રોસેસ શીખવવાની છું કે જેનાથી તમે ચેક કરી શકો કે તમારા નામે કોઈ અન્ય સિમ કાર્ડ ચાલુ છે કે નહીં, એનો કોઈ યુઝ કરી રહ્યું છે કે નહીં અને એ એ સિમ કાર્ડને તમે બંધ કેવી રીતે કરશો, રિપોર્ટ કેવી રીતે કરશો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તો તમારે આ એપ્લિકેશનમાં જવાનું છે. TAFCOP સંચાર સાથી એપ્લિકેશન છે, એની અંદર જવાનું છે. તમે જેવા એપ્લિકેશનમાં જશો એટલે નીચે તમે જશો એટલે ત્યાં તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો છે. તમે આ મોબાઈલ નંબર લખશો એટલે નીચે કેપ્ચ છે. એ કેપ્ચમાં તમારે જે ઉપર જે ફોન્ટ આપેલા છે, કેપિટલમાં હોય તો કેપિટલ, સ્મોલમાં હોય તો સ્મોલ, આંકડો હોય તો આંકડો, એ તમારે ત્યાં લખવાનું છે. એ પછી એક ઓટીપી જનરેટ થશે. એ ઓટીપી તમારે નીચે નાખવાનું છે અને તમારે આગળની પ્રોસેસ વધારવાની છે. તમે જો આગળ ઓકે કરશો એટલે આ ટાઈપનું કંઈક એક આખું પેજ ખુલી જશે કે જેમાં તમારા જે સિમ કાર્ડ છે, તમારા નામના કેટલા અન્ય સિમ કાર્ડો ચાલી રહ્યા છે. આ જે નંબર છે, આ નંબર પર પાંચથી છ જેટલા સિમ કાર્ડ ચાલી રહ્યા છે. એમાં જે તમારું નંબરનો જે સિમ કાર્ડ છે એને છોડીને તમારે જે બાકીના જે સિમ કાર્ડ છે એના પર આવી રીતે ક્લિક કરવાનું છે અને એ પછી not required જે ઓપ્શન છે એ ઓપ્શન છે એ ઓપ્શન પર ક્લિક કરતું જવાનું છે અને છેલ્લે રિપોર્ટ કરી દેવાનું છે. એટલે તમારા નામના જેટલા પણ અન્ય સિમ કાર્ડો હશે, અન્ય સિમ કાર્ડો બંધ થઈ જશે.
તો મિત્રો, તમે જોયું તમારા નામ પર કેટલા નંબર એક્ટિવ છે તે તમે આ વિડીયોના માધ્યમથી ચેક કરી શકો છો. અને તમારા નામ પર જો એવા નંબરો એક્ટિવ હોય જેનો તમે ઉપયોગ નથી કરતા, તો તમે જલ્દીથી એ નંબરને બંધ કરી નાખો, જેથી તમારી સાથે ફ્રોડ ના થાય. અમારો આ વિડિયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને ફોલો જરૂરથી રાખજો. તો મિત્રો, ફરીથી મળીએ છીએ આપણે હવે એક નવા જ વિડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.